ये क्या कर रहा है? ये कर क्या रहा है? આયો આયો દોસ્તો, આવી ગયું, આવી ગયું. દોસ્તો, અહીંયા કણે નાગબાઈ માનું એક બોર્ડ લાગેલું છે.
તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો મારા પરિવાર તરફથી પણ જય માતાજી. ને આવું વાડીનું જોવાનું મળે છે સવાર સવારનું દોસ્તો. રોજના રોજ વાડીના વિડીયો બનાવે એવું કહેતા છે, પણ તમને ગમે ને એવા વિડીયો અમે બનાવી આપશું દોસ્તો. તો કમેન્ટમાં જરૂર જણાવજો કે કેવા વિડીયો બનાવવાના. તમે નાટક કરવાના પણ વિડીયો બનાવવા કહેશો ને એ પણ અમે બનાવી આપશું, પણ તમે કમેન્ટમાં જરૂર જણાવજો તમને વિડીયો ગમશે એવા ને એવા વિડીયો બનાવી આપશું દોસ્તો. તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવા જ ભૂલતા નહીં, પૂરો પૂરો વિડીયો જોવા જ ભૂલતા નહીં દોસ્તો. અને આજે થંબનેલ જોઈને ખબર પડી જાય તો એન સુધી બને રહેજો. ને ચકલી કેવી સવાર સવારમાં બોલે છે દોસ્તો. બીજી પણ ચકલી છે, એમાં બચ્ચા પણ છે દોસ્તો. આ પુતરામાં બચ્ચા પણ છે, આ પોટલા પુતરામાં. અને ધીમા એના પપ્પા તો હજુ હુવે છે ધીમા એને જોઈ શકો છો. હું એકલી ઉઠી રહી છું. તો દોસ્તો, હજુ બકરાનું તો વારવાનું બાકી છે અને આંગણું તો વારી નાખ્યું છે, જોઈ શકો છો. સકલી પાડી નાખ્યું ભાણું અને બકરાને પણ બતાવી દઈશ દોસ્તો તમને. તો જોઈ શકો છો, મારી રાહ જોઈને ઊભા રહ્યા છે બકરા, ક્યારે આવશે ને ક્યારે ખાવાનું આવશે એમ કહે છે. તો હું પછી જઈને બકરાને ખાવાનું આપી દઈશ. તો દોસ્તો, એન સુધી બને રહેજો. અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો. મારા પપ્પાને ઉઠાડ્યું, હજુ થુવે છે દોસ્તો, હજુ તો ની ફિકર્યા હુવે છે. હું તો એકલી ઉઠીને આંગણું પણ વારી નાખ્યું છે, હજુ થુવે છે દોસ્તો. એ ઉઠને, દાડો ઉગી ગયો, હજુ હુયા કરે. તેમાં એ હુવે છે, તેમાં એના પપ્પા એકલા ઉઠ્યા છે, ઉઠી ગયા છે ખરા. ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ કહી દે. નીંદરમાં નીંદરમાં તો એન સુધી બને રહી છે. દાંતણ કરવા ઢાઈ ગયા છે.
સો હેલો એવરીવન, બપોરના વાગી રહ્યા છે 12:30. આજે બ્લોગ વિડીયો વહેલા સ્ટાર્ટ કરી દીધો હતો, તેમાંય પણ હું મોડો આવ્યો કારણ કે કપાસ સોંપવા જતો રહ્યો હતો, એટલે અત્યારે આવ્યો છું ખાવા માટે. તો તેમાંય તમે જોઈ શકો છો હાથ ધોવા જઈ છે ખાવા માટે, હાથ ધોવા માટે જતી રહી છે કારણ કે ખાવાનો ટાઈમ છે એટલે હાથ ધોઈને આવું એમ કરીને જતી રહી.
હા બાબતે બરોબર ધોવાની છે લાગે, પણ પહેલાં એની સડી ધોહે પછી બધું હાથ ધો ને બાતો ને બધું ધોહે. તો જોઈ શકો છો ધીમા રાંધવાનું કમ્પ્લીટ રાંધી દીધું છે. કેટલું બાકી છે? ધીમી કોદરી બાકી બાકી. તો ચલો દોસ્તો, રોટલી તૈયાર થઈ ગઈ છે. પેટમાં બહુ મોટા ને મોટા ઉંદેડા રમી રહ્યા છે. ધીમાઈ આજ ઘણી ગોરી દેખાય. દોસ્તો આવું બધું છે. થાળી ને સમસો આગળ આવી ગયો. વધારે ગોરા હોય એ માણસ આવું કરે. તમે કોમેન્ટ કરી દેજો, વધારે આ ગોરી છે કે હું ગોરો છે, કોમેન્ટ કરી દેજો. કારણ કે બપોરે કામ કરીને આવ્યો છું, કઈ પાવડર હાવડર કઈ નહીં. એટલે
મેં કામ કરવા જેલી તો જ કરે જેલી.
તું કાં કામ કરો જરી? ફાઇનલી દોસ્તો અત્યારના વાગી રહ્યા છે 4 અને એમાંય આપણે બોકડીને પાણી દઈ દીધું છે. જોઈ શકો છો. ત્રિક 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 બેટા, ટ્રીક ટ્રીક કે ત્રિક ત્રિક કે પાણી પી લે કે બુ પી લે કે બેટા, બુ પી લે એમ કે લે તું હો પડી. આ નાની બોકીને આલ દે બેટા. તો જોઈ શકો છો દોસ્તો, અમારે ધીમાહી પણ તૈયાર થઈ ગઈ છે બકરાને પાણી પીવડાવવા, પણ બીવે વધારે. હા આવે, હા જી, ત્રિક ત્રિક કે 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 પીવા દે, બુ પીવા દે, બુ પીવા દે, બુ બુ બુ. તો દોસ્તો નાની બકરીને પાણી નહીં પીવા દે, ઉભરે પીવા દે. ત્રિક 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 ત્રિક. બહુ તરસી થઈ ગઈ છે. નાની ડોલ અડધી કરી નાખી છે, જોઈ શકો છો. બેટા રેવા દે, ઓય કરજે કરજે. ધીમાહીને લેવા આવી ગઈ.
થાય થાય જાય છે ઘણો ટીકો
ચલો હવે પાણી પી લીધું. હવે આપણી લાયા છે એમના માટે જમવાનું.
જાય છે મને. પણ તુર્યાનો કા વાત લાયો.
વાહ વાહ, જોઈ શકો છો એમનું ખાવાનું લઈ આવ્યો છું. ચલો નાખી દઈએ. હવે તુરિયા ઉડી ગયા, હવે આમને આપી દેવા. અરે રાજીના રેડ થઈ જવાના. ચલો આપી દીધા છે અને થોડા કામને દઈ દઈએ. અરે બકરીને મજા આવી ગઈ દોસ્તો, કારણ કે આવું ખાવાનું અમને ભાગીશાળી અમુક દાડે જ મળે.
કારણ કે તુરિયાનું બહુ આને મળતું નથી, એટલે કેવી મસ્ત મજાની ખટાખટ ખરાઈ ખાઈ રહી છે. અને આ નાની પણ. તો ચલો એમને આપણે આપી દીધું છે. તો હવે એન્ડ સુધી બને રહેજો. આપણે બાયણું બાયણું વાખી અને આગળ વધી. हम लोग तैयार हो गए हैं और निकल रहे हैं गांव में जाने के लिए। तो ये है हमारी फैमिली। तो चलो फटाफट निकलते हैं। तो ये हमारी घोड़ा गाड़ी और डेलो को खुगाड़ दूंगा फटाफट। तो चलो बने रहना एंड तक। आओ आओ।
તો ફાઇનલી દોસ્તો, અમે જઈ રહ્યા છે ફુવાન વાડીએ. મારા પપ્પા બાઇક લઈ લીધું છે ને ધીમા ને ટોપી ને બધું પહેરાઈ નાખી છે, બૂટું ને એવું બધું.
હવામાં નહીં ઉડી જવાનું બધું.
હવામાં બધું ઉડી જાય એટલે આપણે ગાડી લઈશું દોસ્તો, બાઇક છે એટલે. તો ચાલો એમ સુધી બને રહી ગયો. જવાના છે ઊભી રે, પપ્પાને જ ચાલુ કરવા દે બાઇક.
ચલો બેસ.
તો ચાલુ થઈ ગયું છે લે.
ચલો યુટ્યુબ ફેમિલી બને રહેના એન્ડ તક. ચલો એ બેઠો ફટાફટ. તો ફાઇનલી દોસ્તો નીકળ્યા છે ગામમાં જવા માટે. તો એન્ડ સુધી બન્યા રહ્યો. મારે બાઇક હાચવવાનું છે, કારણ કે આ ઘોડા ગાડી છે ને હળવી ચાલે. તો એન્ડ સુધી બન્યા રહ્યો, સીધા ગામમાં મળીએ. ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા છે. એન્ડ સુધી બન્યા રહેજો. રસ્તામાં છું ગાડી પર. ગામનું વાતાવરણ થોડુંક હજુ આમ ખુલ્લે ખુલ્લું દેખાય છે. આજ વહેલો ગામમાં આવી ગયો. હા, ઘંટી છે, બધું દળે, મકાઈનો લોટ બધું, બાજરી છે, ગમે છે બધું. ખાસ અહીંયા વધારે હોય. અને આ શાક માર્કેટ જોઈ શકો છો, શાક માર્કેટનો. દોસ્તો અહીંયા કણે નાગબાઈ માનું એક બોર્ડ લાગેલું છે, જે તમને બતાવો અત્યારે કર્યું નહીં. હા, આ નાગલધામ જવા માટે અહીંયા ઈશારો કરે છે કે આ રસ્તેથી જવાય એમ. તો દોસ્તો ગમે ત્યારે નાગલધામ આવો, નાગમાઈ માના દર્શન કરવા તો આ રસ્તેથી વળી જવાનું, સીધું સીધું જતું રહેવાય છે નાગમાઈ મંદિરે. અહીંયાથી ઠંડુ મળે બધું. હિમલી હું ખાયલી
આઈસ્ક્રીમ
બેટા, હું ખાય?
આઈસ્ક્રીમ કરી.
તો ચલો દોસ્તો ઠંડુ પી લઈએ, ઠંડુ ખાઈ લઈએ. મેં તો લસ્સી પીવા બાજુ. દોસ્તો લસ્સી વગેરે પી પીને આવતા રહ્યા છે આપણે ગામથી બહાર, ગામમાં છેલ્લા અમથા ગામ. અને આ જોઈ શકો છો ભૂંગળાનું કરી નાખ્યું સાલું ધીમાઈ. અને આવો કંઈક નજારો ગામનો દેખાય, કૂતરા ને બૂતરા બધું દેખાય. તો ચલો એન્ડ સુધી બન્યા રહો ફટાફટ. સો ફાઇનલી आ गया हूँ मैं, मेरी फुआ की वाड़ी है। तो यहाँ से तुम देख सकते हो नज़ारा कितना सरस लग रहा है, अति उत्तम अति उत्तम। ठंडी ठंडी हवा અને આવું મોસમ તો ખાલી વાડીમાં જોવા મળે. આ છે ઓયડી રહેવા માટે અને આ છે એની કાર ટાર્ઝન. तो एंड સુધી बने रहना। चलो मैं पूरा सा पूरा रिव्यू करता हूँ। अच्छी लगती है यार, मेरी बस की बात तो नहीं है, पर तो देख सकता हूँ। उसका मालिक डबला लेके घूम रहा है। सोच नहीं सकता कि मैं ऐसी गाड़ी लेके घूमता। ये क्या कर रहा है? रुक अभी बताता। अरे हवे कहो तो नहीं। अरे चालू क्यों नहीं हो रहा है? ये कर क्या रहा है? अभी तक आया क्यों नहीं? દોસ્તો, આ નવી સિસ્ટમ છે પાણી કાઢવાની, પણ અમારથી નીકળતું જ નહીં. પૈસા કાઢ લે, બાકી પાણી નહીં નીકળતું. દોસ્તો, બીજા બધા ફરી ફરી ઢાઈ ગયા, પણ આમ રહી ગયા હે. તો હવે ચલો ફટાફટ પાણી નીકળે એટલે તમને બતાવું.
અહીં ગયા ને.
ફેરા ફેરા વિધિ વગે હા નીકળ હે શેઠું રાખ, ઉસો નીચે કર. आयो आयो दोस्तों, आई गई आई गई। ये कार्ड का मतलब ऐसा होता है कि अच्छे से लगाओ तब आता है। તો દોસ્તો ફટાફટ પાણી આવી ગયું. આ 5 રૂપિયાનું પાણી છે, તો બગાડ નહીં હોય એનું ખાસ ધ્યાન રાખો.
કરવાનું. પાણી भी पैसा से मिल रहा है.
હા, પાણી બી પૈસા સે મિલતા. તો દોસ્તો આ છે નવી સિસ્ટમ, અને કોઈક મન ફાડી જાત મન થઈ દે.